સ્વનુષ્ઠિતઃ પુંસા વિશ્વક્સેન કથાસુ ય નોત્પાદયેદ્યદીરતિમ શ્રમયેવ હિ કેવલમ, શ્રમયેવ હિ કેવલમ. પોતાના ધર્મનું પાલન કરો. પોતાના ધર્મનું પાલન કરતા કરતા ભગવાનની સેવા કરો, ભગવાનની કથા શ્રવણ કરો, લીલા ચરિત્રો વાંચો, ભક્તના ચરિત્રો વાંચો. અને આ બધું વાંચશો તો આ બધું વાંચતા વાંચતા કેવલ ને કેવલ ભગવાનમાં પ્રીતિ વધશે અને ભગવાનના ચરણોમાં અનુરાગ થશે. આ બધું ક્યારે થશે? તો કહે છે જ્યારે તમે આની નિષ્કપટ ભક્તિ કરશો ત્યારે. સ્વાર્થથી ભક્તિ કરશો તો અનુરાગ ન પ્રગટ થાય. સ્વાર્થથી અનુરાગ પ્રગટ ન થાય. એ તો નિષ્કપટ પ્રેમ કરીએ તો અનુરાગ થાય. કહે છે કોઈક એને બ્રહ્મ કહે છે, યોગ કરનારા લોકો એને, ધ્યાનમાં બેસનારા લોકો એને બ્રહ્મ કહે છે, યોગના માર્ગે ચાલનારા લોકો એને પરમાત્મા કહે છે અને ભક્ત એને ભગવાન તરીકે ઓળખે છે. એક નિર્ગુણ નિરાકાર છે, એક નિર્ગુણ સાકાર છે અને એક સગુણ સાકાર છે. નિર્ગુણ નિરાકાર સર્વવ્યાપી તત્વ છે, તે બધી જગ્યાએ છે, પરંતુ દેખાતો નથી. નિર્ગુણ સાકાર બને છે અને એ જ નિર્ગુણ સાકાર જ્યારે આપણે ભાવ પ્રગટ કરીએ છીએ ત્યારે એ સગુણ સાકાર બને છે. સગુણ સાકાર જે આપણા મંદિરોની અંદર આપણે જેની મૂર્તિ પ્રતિષ્ઠિત કરીએ છીએ તે સગુણ સાકાર સ્વરૂપો છે. મૂર્તિ પૂજા તે મહત્વની વ્યવસ્થા છે આપણા ત્યાં. એમ કહીએ કે ભગવાન ક્યાં છે, તો એમ નિર્ગુણ નિરાકાર વાળા લોકો કે ભગવાન તો બધે છે, કે ને? તો બધે હોય તો એ પ્રગટ કેમ ન થાય? બધે છે, સ્વીકારીએ છીએ આપણે, બધે જ છે. નિર્ગુણ નિરાકાર શક્તિ તો બધે છે ને. જેનો કોઈ આકાર નથી તે શક્તિ નિર્ગુણ નિરાકાર શક્તિ. પણ આપણે એમ કહીએ કે લો ભગવાનને ભોગ લગાવો તો ક્યાં લગાવો? એને ભૂખ તો લાગે ને ભાઈ, ના લાગે?
બસ એ જ ભાવ છે ને, એ સગુણ સાકાર સ્વરૂપનો છે. વાયુ છે, એની અંદરથી પણ વીજળી પ્રગટ થાય, હે? અગ્નિની અંદરથી, પાણીની અંદરથી, પૃથ્વીમાંથી, બીજું શું બાકી રહી ગયું? કયું તત્વ બાકી રહ્યું બીજું? આકાશ. એમાંથી આકાશ એટલે આપણે જેને તેજ કહીએ છીએ, સોલર આવી ગયા ને. આ પાંચેમાંથી વીજળી તો પ્રગટ થાય છે ને. તો પાંચે વસ્તુ આપણા ઘરમાં ના હોય તો લાઇટો કેમ નથી થતી? પ્રોસેસ થઈ નથી. તો એ બધી જગ્યાએ છે. તો એ વીજળી પ્રગટ કરવા માટે શું કરવું પડે છે? પ્રોસેસ એટલે નિર્ગુણ નિરાકાર શક્તિને એક ડીપીની અંદર આપણે ના બધું વ્યવસ્થા કરીને છેડા બેડા લગાવીને કમ્પ્લીટ કરીએ, પછી એ નિર્ગુણ નિરાકાર શક્તિ નિર્ગુણ સાકાર થાય, ડીપી કમ્પ્લીટ થઈ જાય ને, પછી વાયર ખેંચવામાં આવે, લાઇટ ફિટિંગ કરવામાં આવે, બલ્બ લગાવવામાં આવે સરસ મજાના, અને પછી સ્વિચ પાડે એટલે શું થાય? લાઇટ ચાલુ થાય ને. એ લાઇટ ચાલુ થાય ને તે સગુણ સાકાર સ્વરૂપ છે. નહીં તો એમના કીધે વીજળી તો બધે છે, કરો ચાલુ લો, પણ થાય નહીં ને. એમ ભગવાન બધે છે વાલા કુટુંબીજનો, એને પ્રગટ કરવો એ આપણા હાથમાં છે, કેવી રીતે કરવું.